હલો મિત્રો, આજ આપણો vlog ચાલુ કરીએ કિંજલ. ચલો જો.
હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. ચલો,
એ હું મજામાં. સ્વાગત છે આજે અમારા,
ભૂલાઈ ગયા.
સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
નવા વિડીયોમાં.
કેમ કે એ હમણાં આવી નથી એટલે એને ભૂલાઈ ગયું છે. અને આજે આપણે જમવામાં શું બનાવ્યું?
લાપસી, ભૂંગળા બટેકા, પનીરનું શાક, રોટલી.
લાપસી, ભૂંગળા બટેટા અને પનીરનું શાક અને એવું બનાવ્યું છે. અને આજે આપણે અત્યારે કેટલા વાગી જશે? vlog અમે રાતે ચાલુ કર્યો છે, કમસે કમ કેટલા વાગ્યા છે? 8 વાગી ગયા છે. 7:47 થઈ એટલે 8 જ વાગી ગયા છે. પછી અમે vlog ચાલુ કર્યો છે. ને ચલો હવે આપણે
અંદર ઘરમાં જ આવી જોવા.
હાલો ઘરમાં જઈ બેનને શું કરે છે. ચલો જો બેન બનાવે છે ભૂંગળા બટેટા. ભૂંગળા બટેટા બનાવે છે. કિંજલ ઊભી છે. બાલુભાઈ
ભાઈ કરે નાવાનું ચારી.
ભાઈ જાય છે નાવા, અને આપણે નાવાનું હતું પણ આપણે જમી તારવી નાવાના છીએ, આપણે અત્યારે નથી નાવાના.
સવાર વહેલા હાલા ભાઈ છે કે
મસ્ત મજા જો બેન આવું છે ભૂંગળા,
બટેકા છે.
એટલે બટેટા, આમાં લાપસી.
આમાં લાપસી છે.
ચલો અને કિંજલ કે તમારે એટલું કાંક લાવ્યા છે, શું લાવ્યા એમ? અમારે એટલું
સેવડો કેમ છે?
કોણ લાવી? તું લાવી?
નાય, મારી મમ્મી.
તો મમ્મીએ મારા સાસુમાએ મોકલાવ્યો. વાહ મિત્રો દેખો એના જમાઈને કેવી રીતે હાંસે સેવડો મોકલાવ્યો. આ જમાઈ હતું ઓલા.
अबे साले।
વાહ વાહ વાહ, આમ કરજો સેવડો નમકીન મસ્ત મજામાં છે.
ખાધો
આપણે પછી ખાવાનું છે. આ રાતે ફૂટાણે, કેમ કે રાતે હું 12-1 વાગ્યા લગી એડિટિંગ ને વિડીયો ને બધું કરતો હોય ને, વિડીયો જોતો હોય ને, એટલે મને ભૂખ લાગે. પછી વિડીયો ખાવા, એટલે વિડીયો હું વિડીયો નહીં ખાવાના, સેવડો ખાવાનો. જો આ તો કિંજલ કેટલો દસ છે. ઓહો તુંય બોલી જા શું એમ તું
આપડા જીપ છે એ તો ભવડાઈ દે.
હા એમ. ભાઈ હવે નાવા જાય છે. ભાઈ તમે નાઈ આવું, બેન બનાવી નાખે જમવાનું. ચલો ચાલો હવે જ્યારે જમવા બેસી જાય મસ્ત મજાનું.
પેલા દાઢી કરી નાખી પેલા.
આ જો અમારા મેડમ કેમ છે? મેડમ મજામાં?
મજામાં.
હે મજામાં.
ખાઈ પીને તરી દેનો મહિનો.
ખાઈ પી તારે તો જલસુડી જ છે ને.
હા, મારે તો જલસા છે.
એ તો અમીર હારે રે એટલે જલસુડી જ થાય, બાકી ખબર પડે જલસુડી નો થાય એમ. ચલો હવે જમવાનું થઈ ગયું છે.
એટલે આ થોડો કીધું ન કરતો.
અને જો બેન ને અત્યારે બધું કાઢી નાખ્યું છે બહાર. હાલો ભૂંગળા,
આ બધા પોસા છે. હા,
આ ભૂંગળા બટેટા લાવવાના છે ને, ભૂંગળા બટેટા કાઢે. જો લાપસી ભાઈ બેન કિંજલ લાપસી કાઢે છે. ચાલો ખાવા મસ્ત મજાનું, કેમ કે આપણે ભૂખ લાગી છે બહુ.
હું ટેસ્ટ કરું.
આ ભૂંગળા તૈયાર લાવેલા છે, ભૂંગળા બટેટા લાપસી.
મસ્ત મજાની. જો આ બટેટા કેવો મસ્ત ને કોને બને હે કે તે બને?
ઓલી રગડી એમ જ.
તને હું આવડે?
અબે સાલે.
<laughs> બેન જ બનાવે છે. તો મોઢું કેમ કર્યું? મેં એમ કર્યું તને હું આવડે તો મોઢું બાયુના વખાણ કરો ને તો બાયુ થોડું સારું લાગે. હાલો, પણ આપણે એવું આવડતું નથી વખાણ કરતા. ચાલો કઈ જમ્યા નહીં કિંજલ તો ખાય
મને ભાવ.
અને આપણે તો આપણે કાંઈ જમ્યા નહીં. ભૂંગળા ટેસ્ટ કઈ છે આપણા ભૂંગળા નો જમ્યા, કેમ કે મને મેં કીધું હતું હું લેતો હું.
ટેસ્ટ વિખાઈ ગયો.
ચાલ ને લઈ આવો.
હવે થોડું જવાય, હવે તો પૂરું થઈ ગયું.
હમણાં
બોલો કાંઈ જમવું નહીં. અને આમ તો આ બટેટાની એ બહુ મસ્ત બન્યું. આની માથે ઓલું નાખ્યું છે આવું કઈ નહીં, સોસ નાખ્યો કા
ચટણા છે. ચટણા.
ચટણી બનાવીને અલગથી નાખી પાછી માથે, પણ નો મજા આવે યાર. આ ભૂંગળા નાના નાના પડે જો ખરા, કોઈ કોઈ લાગે નાના છોકરા ખાઈ નહીં. ભાઈ ભાઈ કેવું લાગ્યું?
ટેસ્ટ હારો પણ ભૂંગળામાં જાય નહીં,
સાચું?
થાકી જાય આવી ડેડા લે.
<laughs>
હમ.
તો કનુને કેમ મોકલાવી દઈ?
કનું એના ઘેરે છે.
જો અત્યારે બેન કારુના કે છે નાવા જા, બેન કે છે કારુના કે નાવા જા ભાઈ નાવા જા, પણ મેં કીધું હું નાવા નહીં જાઉં.
આને બટકા ખાવા છે લઈ.
તો કે એટલા બધા કપડાં મેલા થઈ જશે, તું નાવા નથી જતો.
નાખવા.
મેં કીધું સારું હું પછી નાઈ નાખું, કેમ કે મને અત્યારે નાવાનું મન નથી થતું. જો કિંજલ, જો આ કિંજલ હજે ખાય છે, અમે બધા ખાઈને ઉકલી ગયા છે, પણ બેઠી બેઠી ખાય છે, કેમ કે નિરાંત વાળું કામ કરશે. ખા જાડી પાડી બંધ આપણે ગેંડાનો. પછી મારું રક્ષણ કરવાનું છે તારે કિંજલ, તારે મારું બોડીગાર્ડ બની જવાનું છે. ચલો હવે આપણે જઈએ છીએ બહાર. કિંજલ ભલે ખાઈ લેતી, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, એવું મસ્ત વાતાવરણ. ટાઈટ કેવી છે? ઓ બાપા, બાપરે બાપ, બાપરે બાપ, બહુ બહુ ટાઈટ છે, ઠંડી છે બહુ. ચલો બાલુભાઈ માવો ખાય છે, જો ચલો શું ખાય છો ભાઈ? માવો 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 ખાય છે બાલુભાઈ માવો. જો રોડ કાંઠે કેવો અત્યારે કેવી ટાઈટ કેવી છે ખબર?
તો વાગી હજમ થઈ જાય ખાવાનું ભૂંગળા બટેટા. પવન આજે બહુ સારો
આજે વન નંબરનો પવન છે, મસ્ત મજાનો.
આવો હમણાં સુધી હતો નહીં પવન.
અને જો આ અમારી રૂમ, તમે ન જોયો હોય તો જોઈ લો, પતરાવાળી રૂમ છે. અત્યારે આપણે પતરાવાળી રૂમમાં રહીએ છીએ.
ઓનલી ફોર આ જો આ અમારી રૂમ છે પતરાવાળી, મસ્ત મજાની.
તમે અમારા વિડીયોમાં
જો કિંજલ કાક બોલે છે, હું તમે અમારા વિડીયોમાં જુઓ, લાઈક કરો.
જો અને લાઈક કરો, એટલે અમારે બી અત્યારે નહીં પણ પછી મસ્ત પોતાનું ઘર થાય, બંગલો, એવી શુભેચ્છા રાખવી છે તમારી પાસે અમારા વાલા મિત્રો.
મિત્ર, જે કિંજલે કીધું ને, પણ વસારી ગયા બહુ સપના જોયા હતા, બહુ અતિ જ વાળા સપના જોયા હતા, પણ એના સપના સુરે સુર થઈ ગયા બહુ. ફાઇનલી મિત્રો, હવે કિંજલના મમ્મી પપ્પાને બધા આવ્યા હતા અહીંયા અને બેઠા હતા ને બધી વાતો સીધું કરીને જો કિંજલ હતું કે અમારે એટલું બોલ લાવ્યા છે, એ મસુંબી લાવ્યા અને આમાં ઘણી વસ્તુ લાવેલા છે. ઓહો, દેખો જો, હા યાર વાગ્યું. બોર છે, મચુંબી, ઓલામાં ચેવડો, બાલુભાઈ જો ખાય છે. બેન અત્યારે ઓલું કરે છે, મોસંબી સાફ કરે છે. મેં કીધું મોસંબી ખાઈ લઈ, લાગી ગઈ ભૂખ એટલે બોર ખાવા બેસી જશે. સાસુમાં લાવ્યા હતા મારા કિંજલા મમ્મી, એટલે આપણા સાસુમાં લાવ્યા હતા. જો વિડીયો મારો ગમે તો
લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં અને નેક્સ્ટ વિડીયો આપણે મળીએ. ચલો નેક્સ્ટ વિડીયોમાં, bye bye, take you.
Bye bye, good night, tata.